બનાસકાંઠાના લાખણી તાલુકામાં આવેલ કોટડા ગામની શ્રી કૃષ્ણ પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શાળાના નવીન મકાનના ખાતમુહૂર્તમાં ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, જિલ્લા ડેલિગેટ હેમરાજભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ હરિભાઈ પટેલ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશભાઈ દવે, ભાજપના અકાણી ફળમસી રાજપૂત, જિલ્લા ભાજપ કાર્યકર્તા ગણેશભાઈ પટેલ, સરકારી વકીલ અને પૂર્વ જિલ્લા ડેલિગેટ દલાભાઈ પટેલ, તાલુકા ભાજપના મહામંત્રી હરદારાજી ઠાકોર, શાળાના એસએમસીના સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. આવનાર પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ એકમાત્ર વિકલ્પ છે તેવું ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ ગ્રામ લોકોને સમજાવ્યું હતું. તેમણે શિક્ષણ પર ભાર મૂકી બાળકોને ભણાવવા માટે સંદેશ આપ્યો હતો. જમીનના દાતા શ્રી વેનાજી રૂપાજી ચૌધરી ધારાસભ્યના હસ્તે સન્માન કરવામાં આવ્યું અને દાતાશ્રીનો આભાર વ્યક્ત કર્યો. શાળાના આચાર્ય શ્રી પ્રજાપતિ ભરતભાઈ અને જમીનના દાતા શ્રી વેનાજી દ્વારા ધારાસભ્યશ્રીને ભગવદ્ ગીતાનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું. સરકારી વકીલ અને જાગૃત વાલી શ્રી દલાભાઈ પટેલે શાળાના વિકાસના કામો માટે રજૂઆત કરીને શાળાને અદ્યતન બનાવવા માટેના સૂચનો કર્યા. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે મહાદેવ પ્રજાપતિ, લાખણી.